હા, એક રે ગાય માતાના બબે બબે વાછરડા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે જે બહેનનો તમને વિડીયો બતાવવાનો છું, ખરેખર મારા ભાઈઓ, વિડીયો જોયા પછી ભાઈ તમારો મગજ આખો હલી જશે અને તમે જેમ કહેશો કે એલા મારા ભાઈ, આ ગીત છે કે શું છે ભાઈ? હવે ખબર છે કે ઘણા બધા લોકો એમ જ ભાઈ કમેન્ટ કરશે, તો હું તમને વિડીયો બતાવું ને ભાઈ, એટલે તમે સામેથી જ કોમેન્ટ કરશો. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો જો ખાલી 2 મિનિટનો વિડીયો છે, પણ ખરેખર તમને પણ એવું લાગશે કે ખરેખર આ બેનને કલાકાર કોને બનાવી નાખ્યા છે. જો કે ભાઈ ગાવે તો બહુ સરસ છે, પણ ક્યાંક ને ક્યાંક ભાઈ જે કહેવાય છે ને કે આપણે રાગ મેચ ન થતો હોય તો પછી ભાઈ કલાકાર બનવું નકોમું છે. હવે આ બેનનો તમને વિડીયો બતાવવાનું છું. આ બેન છે, સરસ મજાનું ગીત ગાવે છે સાહેબ, એમનો અવાજ બહુ સરસ છે, પણ લોકો ખરેખર આ બેનની નિંદા કરી રહ્યા છે. તો ભાઈ સૌથી પહેલાં નિંદા ન કરવું જોઈએ, કેમ કે બેન એટલું ગાવે છે ને એ એમના માટે ગૌરવની વાત છે. તમે કદાચ જો ભાઈ એવા કલાકાર હોય ને એમને ગાવતા ન આવડતું હોય, એની કમ્પેરિઝનમાં બેન સારું જ ગાવે છે ભાઈ. પણ તમને ખબર છે કે કોઈ આગળ વધતું હોય છે ત્યારે લોકો બે પગ ખેંચીને પાડવાની કોશિશ કરતા હોય છે ને, એવી જ રીતે આ બેનના અત્યારે ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, જેમાં બેનને લોકો કહી રહ્યા છે કે ગાવતા નથી આવડતું ને આમ નથી આવડતું. તો મારા ભાઈ, તમે ઘરે પંચાયત કરો, તમારી એ બેનની મરજી છે, ગમે એવું ગીત ગાવે. મને તો સારું જ લાગ્યું છે ગીત ભાઈ, કેમ કે એમની ઈચ્છા છે ભાઈ, જેવું ગમે એવું ગીત ગાવી શકે છે. એટલે કોઈની ભાઈ પર્સનલ લાઈફની અંદર ઘૂસવું નહીં, આ તમને ચોખ્ખું કહું છું. હવે હાલો આ બેનનો તમને વિડીયો બતાવું છું. સરસ મજાનું બેન ગીત ગાવે છે, મેં સાંભળ્યું છે ભાઈ પર્સનલી, બહુ જ સારું ગીત છે, એટલે ખોટું કોઈની ટીકા ન કરવી જોઈએ. હવે હાલો સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો.
હા, એક રે ગાય માતાના બબે બબે વાછરડા. કે લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.